જોડતા બ્રિજ તથા પેલાડ બુહારી ત્રણ ગામો એકી સાથે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું વાલોડ તાલુકામાં એમ એમ બજેટ ઉચ્ચ જોગવાઈ અંતર્ગત અને વીરપોર ગામની મહિલાઓએ ધારાસભ્યનું બહુમાન કર્યું હતું તાલુકા પંચાયત પ્રમુખ વર્ષાબેન સંગઠન આગેવાન પરિમલભાઈ સોલંકી જિલ્લા પંચાયત સભ્ય તૃપ્તિબેન પટેલ ભૂપેન્દ્રભાઈ ગામીઠ તથા ઉદયભાઈ દેસાઈ ભરતભાઈ પટેલ કેશવભાઈ પટેલ દિગેન્દ્રભાઈ પટેલ જમીનભાઈ ઘોડિયા તથા અન્ય આગેવાનો અને ગ્રામજનો હાજર રહ્યા હતા